શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક બેતાલીસ. યામિમા પુષ્પિતા વાચ પ્રવદંત્ય વિપશ્ચિત વેદ્વાદર્તા પાર્થ નાન્યદસ્તિવાદિનઃ. અલ્પજ્ઞાની મનુષ્યો વેદોના આલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે, જેઓ સ્વર્ગલોક પ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સમર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી. વેદો ત્રણ વિભાગોમાં વિભાજિત છે. તે છે કર્મકાંડ, જ્ઞાનકાંડ અને ઉપાસનાકાંડ. કર્મકાંડ વિભાગ સાંસારિક લાભ તથા સ્વર્ગલોકની પ્રાપ્તિ અર્થે કર્મકાંડી વિધિઓનું સમર્થન કરે છે. જેઓ વિષયભોગને ઝંખે છે તેઓ વેદોના આ વિભાગનું મહિમાગાન કરે છે. દૈવીય લોકો ઉચ્ચતર સ્તરના ભોગવિલાસોથી પૂર્ણ અને ઇન્દ્રિયજન્ય સુખ માટે વિશેષ સુવિધાઓ પ્રદાન કરે છે. પરંતુ સ્વર્ગલોક પ્રાપ્તિની ઉન્નતિ એ આધ્યાત્મિક ઉન્નતિના સમવર્તી હોવાનું સૂચન કરતી નથી. આ સ્વર્ગીય લોક પણ માયિક બ્રહ્માંડની અંદર આવેલા છે અને એક વખત ત્યાં ગયા પશ્ચાત જ્યારે વ્યક્તિના સંચિત સત્કર્મો ક્ષીણ થઈ જાય છે ત્યારે વ્યક્તિ પુનઃ પૃથ્વી પર પાછી